Hello, welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, હાલમાં કોણે પહેલી વખત એક હજાર ક્યુબિક ક્વોન્ટમ ચિપ રજૂ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આઈબીએમ. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં તેલંગાણા રાજ્યના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અનુમુલા રેવંત રેડ્ડી. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં કોલકાતાના રાજભવન ખાતે કોની પ્રતિમાનું નવા નામ તરીકે અનાવરણ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર ચાર, હાલમાં કયા મંત્રાલય દ્વારા મેરા ગાંવ મેરી ધરોહર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સાંસ્કૃતિક મંત્રાલય. પ્રશ્ન નંબર પાંચ, હાલમાં કોને B B C Board of Control of Cricket in India ના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સમીર શાહ. પ્રશ્ન નંબર છ, હાલમાં ટાટા મોટર્સે ક્યાં પોતાના ચોથા સ્ક્રેપિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચંદીગઢ. પ્રશ્ન નંબર સાત, હાલમાં કયો દેશ ચીનના બીઆરઆઈ થી અલગ થયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઇટલી. પ્રશ્ન નંબર આઠ, હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા સીએમ ફેલોશિપ કાર્યક્રમ રજૂ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર નવ, હાલમાં કોણે જમ્મુ કાશ્મીર માટે યુવા વોટર જાગૃતતા રાજદૂત નિયુક્ત કરાયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સુરેશ રૈના. પ્રશ્ન નંબર દસ, હાલમાં કોણે માનવ મગજની જેમ એઆઈ જેમિની રજૂ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગૂગલ. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં નૌસેના સ્ટાફના નવા ઉપપ્રમુખ કોને બનાવવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, દિનેશ ત્રિપાઠી. પ્રશ્ન નંબર બાર, વિશ્વ માનવ અધિકાર ઘોષણાપત્ર કઈ જગ્યાએ સ્વીકારવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પેરિસ. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં U H R D Institute of Human Resource Development અનુસંધાને કઈ પહેલ શરૂ કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, હ્યુમન રાઇટ્સ પંચોતેર. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતમાં કઈ મહાનગરપાલિકા દ્વારા વાયુ પ્રદૂષણ ઘટાડવા માટે મિસ્ટ વાનનો ઉપયોગ શરૂ કરવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અમદાવાદ. પ્રશ્ન નંબર પંદર, આ વર્ષે લગભગ કેટલા ઓલિવ રિડલી કાચબાઓને ઓડિશાના નદી કિનારે માળા મૂક્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, છ પોઈન્ટ સાડત્રીસ લાખ. પ્રશ્ન નંબર સોળ, Olive Ridley sea turtle olive ridley કાચબાની આઈયુસીએન દ્વારા તે હાલ પરિસ્થિતિ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સંવેદનશીલ છે. પ્રશ્ન નંબર સત્તર, ડીઆરડીઓ એ કેટલા મહિના સુધી મિસાઇલ પરીક્ષણ પર પ્રતિબંધ મૂક્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બે મહિના સુધી. પ્રશ્ન નંબર અઢાર, અદિતિ મહેશ્વરી કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સાહિત્ય ક્ષેત્ર. પ્રશ્ન નંબર ઓગણીસ, ડબલ્યુપીએલ બે હજાર ચોવીસમાં સૌથી મોંઘી ખેલાડી કાશવી ગૌતમ કઈ ટીમમાં રમશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત જાયન્ટ્સ. પ્રશ્ન નંબર વીસ, બે હજાર ત્રેવીસનો કિંગ ભૂમિબોલ સોયલ એવોર્ડ કયા દેશની સંસ્થાને મળ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, થાઈલેન્ડ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.